નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો શાહજહાંપુરમાં ટ્રેનની હડફેટે એક જ પરિવારના પાંચ સભ્યોના કરુણ મોત. ઉત્તર પ્રદેશના શાહજહાંપુર જિલ્લાના રોજા જંકશન પાસે એક અત્યંત હૃદયદ્રાવક રેલવે અકસ્માત સર્જાયો છે. માત્ર થોડી જ મિનિટો બચાવવાની ઉતાવળ અને શોર્ટકટ લેવાની ગેલસામાં એક હસતો રમતો પરિવાર કાળનો કોળિયો બની ગયો છે. રેલવે ટ્રેક ઓળંગતી વખતે ગરીબ રથ એક્સપ્રેસ ટ્રેનની હડફેટે આવતા બાઇક પર સવાર પાંચ લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. કેવી રીતે સર્જાઈ દુર્ઘટના? મળતી માહિતી મુજબ આ અકસ્માત રોજા જંકશન નજીક આવેલા રેલવે ટ્રેક પર સર્જાયો હતો. એક પરિવારના પાંચ સભ્યો એક બાઇક પર સવાર થઈને પસાર થઈ રહ્યા હતા. રેલવે ફાટક બંધ હોવા છતાં અથવા નિર્ધારિત રસ્તો છોડીને જલ્દી પહોંચવાની લાઈમાં પરિવારે ટ્રક ઓળંગવાનું સાહસ કર્યું હતું. કમનસીબે બરાબર એ જ સમયે પૂરપાટ ઝડપે આવી રહેલી ગરીબ રથ એક્સપ્રેસ ટ્રેન ત્યાં પહોંચી ગઈ હતી. ટ્રેનની ગતિ એટલી પ્રચંડ હતી કે બાઇક સવારોને સંભાળવાનો, ખસવાનો કે સહેજ પણ મોકો મળ્યો નહીં અને ટ્રેન બાઇક સાથે બાઇક વચ્ચેથી આ ટક્કર એટલી ભયાનક હતી કે બાઇકના કૂચડા ઉડી ગયા હતા અને પરિવારના પાંચેય સભ્યોના દેહ વિખરાઈ ગયા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં.